આજે આપણે આ ગુજરાત માં પરિવર્તન કરવા નીકળ્યા છે બદલાવ ની લહેર લઈને નીકળ્યા છે આ દાહોદ માં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવશે એના માટે અત્યારથી જ આ તમારી લેરખી દેખાઈ રહી છે જીતી જઈશું જીતશું ને કેટલા જણ જીતવા નીકળ્યા છે આપણે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત લેવાની છે અને ત્યારબાદ ગુજરાત નો કિલ્લો સર કરવાનો છે અને એના બાદ આ ભારત દેશ અત્યારે આ ભાજપની ગુલાબીમાં છે

કે અહીંયા જઈને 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 અહીંથી ઘરે પણ એવો નથી લાયા સાથે આ ચૈતનભ જે ટ્રાયબલ યોજના બોગસ કાઢ્યું હતું છ કચેરી બોગસ નીકળી હતી બધાને ખબર છે ને તો એ પણ અત્યારે પણ આ ટ્રાયબલ માં બોગસ ચાલે છે સાહેબ આ તમામ યોજનાઓ આ ભાજપ વાળા અત્યારે એક નાગની જેમ ફેળ માંડીને યોજના ઉપર બેઠેલા છે તો આ માણસોને ચોર કહેવાય કે નહીં કેવાય કેટલા જણ કે છે ચોર માને છે તો હું એક નારો બોલાડવાનો છું બોલશે ને હું બોલાડીશ ચોર છે ભાઈ ચોર છે ચોર છે ભાઈ ચોર છે આ છે છે મહેનત કરવાની પ્રોગ્રામ સાહેબ સ્નેહ મિલન નો અને સાથે સાથે ગુજરાત જોડો જનસભાનો પણ આ કાર્યક્રમ છે ત્યારે અહીંયા જે પણ લીડરો જોડાવાના છે બધાને મારી વિનંતી છે કે એ લીડરો માટે પણ તમારે સમય આપવાનો છે એ લીડરો ચૈતરભાઈના હાથે કેસ કરવાના છે અને એ લીડરો એવા પણ આવીશું આપણે કે આ ભાજપની ગુલામીમાં રહે નહીં એવા પણ આવશું ને આપણે આવા લીડરો અત્યારે હોદી રહ્યા છે અને એ લોકો સામે ચાલીને આવી રહ્યા છે જે પણ લીડરો આવશે એમને આપણે માન સન્માન આપીશું સાથે સાથે જે ખેસ પ્રક્રિયા પૂરી કરીને ચૈતરભાઈનું ભાષણ શરૂ થશે મદન મંજૂર છે ને પહેલાં ખેસ પહેરાઈ દઈશું પછી ચૈતરભાઈનું ભાષણ સાંભળવાનું છે આપણા અડગ મનના માનવી ચૈતરભાઈને દરેક જણ શાંતિથી સાંભળો એવી વિનંતી સાથે મારી વ વાણીને વિરામ આપું છું નમસ્કાર જોહર બીજી એક વાત એ છે કે ઓપીસી સમાજ એસટી સમાજ અને એસસી સમાજ માટે છે લડત આ તણે સમાજ માટે છે તો તણે સમાજને હું વિનંતી કરીશ ચૈતરભાઈ ને સાથ સહકાર આપે જ્યાં પણ ભાજપ વાળા અત્યારે ભાજપ વાળા બહુ ધરાયા છે જ વાત કરશે ચૈતરભાઈ ચૈતરભાઈ ને જેલમાં પણ જ્યાં બેસતા હતા ત્યાં પણ સાપ મોકલવામાં આવ્યા હતા વિચાર કરો તમે આ તમારા માટે લડત ચૈતરભાઈ લડી રહ્યા છે અને એની સાથે સાથે અમે પણ તમારા માટે લડી રહ્યા છે તો તમારો પણ તમારો પણ એક અવાજ બનવો જોઈએ કે અમે ચૈતરભાઈ બનીએ પણ ને બધા તો એટલે જ આશા રાખું છું તમારા ગામમાં ભાજપ વાળો હોય એમને આજથી જઈને કહી દેજો કે અમે પરિવર્તનમાં જોડાઈ ગયા છે અને એને કીધું કે હવે ભ્રષ્ટાચાર બંધ કઈ દેશો ને આજથી બંધ કરી દે ને તો જેલના સગા ગણવા પડશે આટલું કઈ મારી વાણી ને વિરામ આપું છું જય માતાજી ખૂબ ખૂબ આભાર નરેશભાઈ બારિયા સાહેબ હવે આપણે હવે આપણે ગુજરાત અંતર્ગત જોડવાના છે એની કામગીરી આગળ વધારીશું અને હું અલ્પેશભાઈ ઉર્ફે ભંટી સાહેબને વિનંતી કરીશ કે તેઓ આપણી ટીમ નું નામ લે અને ભીડ હાજી હાજી હવે આપણે જેમને સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ એવા ચૈતનભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહી રહ્યા છે તાળીઓના ગડગડા સ્વાગત કરીશું ચૈતનભાઈ